અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સંસ્કારદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલી વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સંસ્કારદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલી વિવિધ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળાનું નામ રોશન કર્યું છે. અંડર ફોર્ટીન વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાઈઓની ટીમે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી સિદ્ધિ નોંધાવી હતી. તેમજ અંડર સેવન્ટીન બહેનોની વોલીબોલ સ્પર્ધામાં ટીમે દ્વિતીય સ્થાન હાંસલ કરીને પોતાની પ્રતિભાને ઉજાગર કરી હતી. આ ઉપરાંત ચેસ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ અને ટેકવોન્ડો સહિતની એથ્લેટિક રમતોમાં પણ વિદ્યાર્થીઓએ નોંધપાત્ર પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓની આ સફળતા બદલ સંસ્કારદીપ વિદ્યાલયના શાળા પરિવારે અભિનંદન પાઠવી તેમની ભાવિ સફળતાઓ માટે શુભેચ્છા વ્યક્ત કરી હતી.
ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત સંસ્કારદીપ શાળાના બાળકોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો, અ, જેવી કે ચેસ, વોલીબોલ, અ, કરાટે અને સ્વિમિંગમાં પ્રથમ સ્થાન મેળવીને શાળાને ગૌરવ અપાયું છે. તે બદલ શાળાના ટ્રસ્ટીઓએ કોચને અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.